હર હર મહાદેવ મારા ભાઈઓને. તો સૌરાષ્ટ્ર એટલે કે આપણા રાજકોટ ડિવિઝનને ટાટાની બે બસ નવી મળી ગઈ છે અને બસ મળ્યા પછી નવા રૂટ ચાલુ કરી દીધા છે. પડધરી, રાજકોટ, ઝાલોદ વાયા રહેશે લીંબડી, ખેડા, નડિયાદ, ડાકોર, ગોધરા, દાહોદ અને ઝાલોદ. યાર, સરસ મજાની ટાટાની બસ મળી ગઈ છે. ચાલો, પહેલાં તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડ દઉં, પછી તમને એનો ટાઈમિંગ કહી દે. અંદર એન્ટર થતાં ફાઈવ સ્ટોપની બોટલ અને ડસ્ટબિન મળી જશે. તો રિક્વેસ્ટ છે બધાને કે અંદર સાફ સફાઈ રાખો તમે. ટાટાની બસનું આ છે ડ્રાઈવર કેબિન. સરસ મજાની ડ્રાઈવર કેબિન આપણાને જોવા મળી જશે. આ એક સારામાં સારું કામ છે કે ફેન, જો કે બધામાં ફેન આપવાનું ચાલુ કરી દીધું છે. થ્રી બાય ટુનું કોમ્બિનેશન મળી જશે અને ઉપર તમને લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે અને અને સરસ મજાની તમને અહીંયા ગ્રીપ, ટૂંકમાં હેન્ડલ, હેન્ડ રેસ્ટ જોવા મળી જશે, કારણ કે એટલા માટે આગળ બધાને દીધા છે, કારણ કે અહીંયાથી હેઠે ન કોઈ પડી જાય એના માટે હેન્ડ રેસ્ટ આપી દીધા છે. અને ટોટલ સીટિંગ ગઈ તો બાવન સીટ રહેશે અને ઇમરજન્સી એક્ઝિટ ગઈ તો ત્રણ ઇમરજન્સી એક્ઝિટ રહેશે. ફાઇવ સ્ટોપની બોટલ એક અહીંયા મળી જશે, વિન્ડો બેતાલીસ આગળ અને એક કંડક્ટર સાહેબની સીટ આગળ મળી જશે. અચ્છા, અહીંયા ટાઈમિંગ તમને કહી દઉં તો અહીંયાથી આપણે ઉપડવાનો ટાઈમ છે પડધરીથી ચાર વાગે, એટલે રાજકોટથી કાંઈક અઢી વાગે, બે અઢી અઢી વાગે નીકળી જશે, તો અહીંયા ચાર વાગે આવી જશે. ચાર વાગે અહીંયાથી એક્સપ્રેસમાં ઉપડશે, અહીંયા રાજકોટ થઈને જશે ઝાલોદ. અને અહીંયાથી ઉપડવાનો ટાઈમ છે ચાર વાગે અને ઝાલોદ પહોંચવાનો ટાઈમ છે સવારે ચાર વાગે અને ઝાલોદથી ઉપડવાનો ટાઈમ છે બપોરે ત્રણ વાગે અને પિસ્તાલીસ મિનિટ, એટલે કે પોણા ચાર વાગે. અને ટિકિટ પ્રાઇસ અંદાજે અત્યારે કહી શકીએ તો, બાકી તો અત્યારે નથી ખબર, અંદાજે હું તમને કહું તો સાડા ત્રણસોથી ચારસો રૂપિયા ટિકિટ પ્રાઇસ રહેશે.